નવસારી નજીક ઇટાડવા વિસ્તારમાં બે શ્રમિકો ઇજાગ્રસ્ત થતા નવસારી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ડ્રેનેજનો ખાળકુવો બનાવતા બે શ્રમિકો કુવામાં ફસાયા હતા અને ખાળકુવાની દિવાલ ચણતી વખતે એક ભાગ ધરાશાયી થતા બંને તેમાં ફસાયા હતા. ફાયર વિભાગની ટીમે પહોંચી બંને શ્રમિકોને ત્યાંથી બહાર કાઢ્યા. ઘટનાની જાણ થતા નાયબ મામલતદારની ટીમ પણ કાફલાની સાથે ઘટના સ્થળે પહોંચી. તો ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ પણ શરૂ કરી છે. ખાળકુવો બનાવતા દિવાલ ધરાશાયી થતા બે જેટલા શ્રમિકો ઇજાગ્રસ્ત. દિવાલ ચડતી વખતે આ દુર્ઘટના ઘટી. સિવિલ હોસ્પિટલમાં આ બંને શ્રમિકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાકેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રાકેશ, નવસારીની આ ઘટના, બે શ્રમિકો ઇજાગ્રસ્ત થયા, હાલ શું એમની તબિયત કેવી છે?
શ્રમિકોનું જે કામ ચાલી રહ્યું હતું, આજે સવારે વહેલી સવારે ઘટના બની છે. ખાળકુવાનું કામ ચાલતું હતું ને તે દરમિયાન અચાનક દિવાલ ધસી પડતા શ્રમિકો દબાયા હતા. સતત સ્થાનિકો અને ફાયર જવાનોની મહેનતથી તમામને બચાવી લેવામાં આવ્યા છે, પરંતુ ઈજાના કારણે સારવાર હેઠળ હાલ છે. તમામની જે કઈ તબિયત છે સારી કહેવામાં આવી રહી છે, કારણ કે તરત જ સ્થાનિકો અને ફાયર જવાનોના જે કઈ જવાનો હતા એ તમામ લોકોએ બચાવ કામગીરી કરી હતી ને બચાવ કામગીરી દરમિયાન તમામને બચાવી લીધા છે, પરંતુ થોડી નાની મોટી ઈજાને કારણે હાલ સારવાર હેઠળ છે.
જી રાકેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.